એ લગડા કાકા, એ લગડા કાકા, લગડા કાકા,
એટલે શું નનકા શું રાડ્યો નાખસ ક્યાં? એટલે પડીને આવ્યો શું? લીલાડાનો ઓછું મોટરસાયકલ હાંકતો હો.
લગડા કાકા, તમારા ઓલાને અમદાવાદ અમદાવાદ ગયો, લપ થઈ જાય છે હારી પેટ.
હા, કોને કાવળે
હા, ઓલા ભગાને. અરે લપ થઈ જાય અમારે.
શું હાટું માર્યો એવું તને જ લાગે છે?
અરે મને માર્યો તો.
હા, કોણ કોણ હતું?
હા, એમ બે જ હતા તો.
એવું
એટલે ભગાને સારી રીતે સમજાવી દીજો, નકર પછી આપણે સહન નહીં થાય.
એવું અહીં બે પેલા શું હાટો થઈને માર્યો?
હા, શું બે હવે? હા,
શું હાટો થઈને માર્યો?
સીધા આટો લપ થઈ અને એમાં મને માર્યો.
એવું વર્ષો વર્ષ તમે પણ લપ કરો હો દર વર્ષે.
પછી દર વર્ષે ખર્ચો તો આવે છે.
એવું
હા, નકર પછી આજે હું નહીં ચાલ્યો રહું.
આ તે તો આપણે જઈ બોલ્યા બીજા બોલાય પાંચ જણાને મોટા મોટા અને માપીને ભાગ પાડીને ફરી પાડી દે.
આ બોલાવવા જ પડશે.
હા, ફરીને ભાગ પાડી દઈશું.
હા હા, પાદરો મને ઘા કરવા જ દોડ્યો.
એવો હાલ તારે એને મારવો જ પડશે.
હા
આમથી જૂની દાંત છે અલગ, તને માર્યો હોય તો એ મારવો જ પડશે. હાલ.
ભાઈ, એમ કાકા, એમ આપણને નહીં હારે બે જણાને, બે ચાર ને હારે લઈ લેવી.
હા, તો એવો એવો બેન ને પકવા દે.
મારો મોટો ભીમ જેવો હોય. હા, અરે મારો દીકરો સામો થાય.
અરે તો હાલ પેલા બોલાવી બે ચાર ભાઈબંધોને હું ફોન કરું એક બે ત્રણ ને આ લાઈન જાવી અને માર મારવો જ પડશે.
હા હા, લઈ જ લેવાના હારે. હા હા, લેવા જ જોઈશે હારે.
હમ નાનકો ને એના કાકા બે મજા વાત કરે છે ને, મારા ભાઈબંધ ભગાને મારવાની વાત હાલે. એટલે લાય પેલા હું ભગા પાસે ગયો છું. ને ભગો બિચારો એકલો હોય છે ને, આવડા ત્રણ ચાર જણા થાય છે ને તો ભગાને મારશે. લાય હું આવો ભગા પાસે ગયો છું.
મને વરસાદ આવીને તો કપાઈની દઈ દીધી. એમાંય પહોલો નાનકો હક નથી લેતો, બાજવા આવે છે જમીન શેઠા હટો વાળો. હવે આવવા દે, એટલી વાર છે. હેલ્ફા આવે ને એટલે હેલ્ફા હાવ એમ થાય ટાળી જ દેવો.
Oh my god.
હા ભગા,
એટલે શું થયું રે?
એટલે
હા લઈ લે, હા લઈ લે, કઈક આમ એટલે બધું ભાગતો ભાગતો શીમ આવે?
એટલે ઓલો નાનકો અને તારા કાકા એ બે વાત કરતા હતા.
હમ
અને હા, લગરા કાકા એ નાનકાએ હાંધા કર્યા કે ભગોએ મને માર્યો અને શેઠા હાટું થઈને કે લપ થઈને એ બે આવતા ને બે ત્રણ બીજાને લઈને આવે એટલે તને મારવાના છે.
લગરા કાકા, હમ એવું
એટલે એ તને મારવા હાટું થઈને આવે છે. એટલે તું હે ને
આપણે કઈ બંગડીઓ પહેરી નથી,
બંગડીઓ એટલે એ ચાર પાંચ જણા તું એકલો પડે ભૂંડા.
તો આપણે એવા બે ત્રણ ને બોલાવી લેવી.
બે ત્રણને બોલાવી લે તો વાંધો નહીં, નકર ઈડે ચાર પાંચ જણા, તું બધાને થોડો પૂગી શકવાનો હો.
રે એક બેન ફોન કરું. હવે કાકો હોય તો કાકા નહીં ધીબડવો હાથ તો.
મને તું હું સામે લીમડા આડે હઈશું, બહુ ભીડ પડે તો મને આંકડો કરજે, પછી હું આવી.
હાથે હાથે વાંધો ને, આજ કાકાનો વારો તારે એક ને બેન ફોન કરીને બોલાવો.
એટલે એ હેલા જ આવતા હશે ને તું બોલાવી લે ને હું જવા દઉં છું, નકર મારું નામ આવશે, એને એમ થાય છે કે આ જગ્યાએ સડાય.
હાથે વાંધો નહીં સમજા. રે હું હવે એક ને બેન ફોન કરું. આ ઢગાને ફોન કરવા દે રે, એને બાપા આવે છે ને એને છોકરાને સામો કરવો હે તો જ મેળ આવશે. ક્યાં ઢગા? વાડી આવીને ઓલા નાનકા હારે લપ થઈ છે ને એ બે ચાર જણા લઈને આવે છે મને મારવા. ત્રણ સુધીનું તો હું પહોંચી જાઉં, પણ ચાર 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 પાંચ હોય ને તો વાંધો પડે. એટલે હા તો આવ તું હાલ કાંઈ ઘા બાંગો બાંગો એક જ હારો લેતા.
Oh my god.
એટલે શું લાભ થાય છે?
એટલે આ શેઠા હાટું નાનકો
કોણ છે? આવા દે, હમણાં જોઈ લઈએ આજ.
તાર બાપા ભેગા હે એમાં.
અરે ભલે હોય, એમ થોડુંક હાલે.
હા તે વાત, હા એમ હા સાસુ હોય અહીંયા સાથ દેવો પડે.
હા, એમ આવવા દે એમને, આજ જોઈ લેવી.
તાર બાપાને એ નથી ખબર પડતી. હા તે વાંધો નહીં, આવવા દે તારા આજ એમ નહીં તે સરખા કઈ નાખવી.
હરખાઈ ના કરી દે વાત તો.
હા એમ
હે સોનટા, આ જમીન તાર બાપાની પાસે દઈ દીધી છે. હા,
હા જોયું હોય
અરે આ શું જોયું છે? એટલે
ને કાંઈ અમે કઈ બંગડીયું નથી પહેરી ના.
અરે વેવલીના, તું મારા નાનકાની જમીન પાછી આપી દીજો.
નહીં આપું તો
નો આપ તો આમાં થાય તોફો.
કાકા આ વ્યાજબી વાત ન કહેવાય હો તમારી.
વ્યાજબી જ કહેવાય ને.
ના ભાઈ ના, ભાગ પડ્યા હતા તમે અહીંયા હતા જ તે. એને પૂછો કેટલું ખસી ગયો હોય
હવે એ કેવી ખસી ગયો હે?
તો એ આપણે માપણી કરાવી, અમને ખબર કોણ કેટલું ખસી ગયું હોય.
આ તો પસ બોલાવવો પડે.
હા એમ નકર ભાઈ હવે આમાં થાય ડખા, કાકા હોય તો થઈ જાય ડખા, ભાઈ કહેતા નહીં તમારો છોકરો હારે જ છે મારી.
એટલે તું આ શું કરાશ ઢગા?
બાપા, અત્યાર લગન તમારું સાંભળ્યું, તમારું કર્યું, હવે નહીં,
કારખાના તને મોકલ્યો તો તું અહીં ચારવી આવ્યો.
હવે કઈ નહીં.
શું હવે કઈ નહીં,
હવે કાં તમે ખાટલામાં કાં હું ખાટલામાં, આજ નક્કી કરી જ નાખવું છે.
લે શું નક્કી કરવું છે?
આજ તો બાજી જ લેવું, કઈ વાત નથી કરી બીજી.
કોકની જમીન હાટો થઈને તારા બાજુ હે.
બાજુ જ પડે આજ.
કા ભગા,
હમ
કઈ આવ્યો ઉકેલ કે નહીં?
આ માનવું જોઈએ ને બાઠિયું.
આ તું દર વર્ષે કહતો તો તને ભાન નથી, તને કોઈ સમજાવવા વાળું નથી? જગા હાથું કીજે, મારી જમીન કેટલી લઈ ગયો હે?
બરોબર
હા, તો
બરોબર, તારી વાત સાચી નાનકા.
એમ નહીં, મારે સાહેબ આ તું ખસ્યો અહીંયા જો તું. હા, કાંક લાઈન નોકરી આ જો તું જેટલું મને એક ઓલે બઠો કરી નાખી આઈને.
આંખલો નો ચાલી તું ખોટી એક ને હમણાં. હા
હા, આ જો તું જેટલી ખસી.
તું એટલે તું વાજબી વાત છે નહીં
ના ના બરોબર, તારી વાત સાચી છે નાનકા.
તો તો એને સમજાવી
અને અમારી વાત ખોટી.
ના તારી વાત
દીજે,
આ તો
એ બરોબર.
એને સમજાવી દીજે તું.
તું સમજી જાય છે.
હા
હવે હવે ને સારા વાત, કાકાને લઈને આવ્યો, કાકા ખાય છે ને તું ખાઈ.
હવે નહીં નાખી અમને એક.
હા, તારે એમ કે સારું છે.
હા જગા સમજાવજે તું.
એટલે બાજુ નથી, પાંચ જણાને ભેગા કરીને આપણે સમાધાન કરી નાખીએ.
કઈ ભેગા ન કરવા, હવે કાંઈ લપત કરવી છે.
સમાધાન શું કરે હવે? હવે તો ઠીસ પગવા આયા
અરે હા એમ
હા, એમ
તો.
સમાધાન આમાં થાય જ નહીં ને કરાય નહીં.
હવે ડખા કરવા હે,
આમાં તો એકાદ ઓછો થાય.
જેવું આપણે ધાર્યું જેવું થઈ ગયું. નાનકો ને ભગાન બેના ખરેખરની હારાહારી હતી, પણ હવે બેને દુપાણિયા મૂક્યા હતા ને હવે જામી જાય છે. હું ભલા બાજા રાખ આપણા ગામમાં થઈને જલસા કરી. તો હાલો ભગા નાનકા, મારે થોડું કામ છે, હું જવા દઉં.
હા તમારી પાઈ નહીં પડે ને?
ના એ તેમ તમારી રીતે પાડજો ને.
અરે તો તો જમાય છે.
હા તો ભલા જમાવો, જે તમારે કરવું એ કરો, મારે થોડું કામ છે, હું જવા દઉં.
હા તો ખસી જાય શેઠો આગો હો.
નથી ખસવાનું.
શું ન ખસવાનો નકા હમણાં મૂકી દે.
હા,
બસ એટલે બાજુ નથી મેં,
રોજ મારો બધો.
બસ એટલે ભગા
લા ભગા હવે રેવા દે.
રેવા દે, રેવા દે.